તો મિત્રો, મજામાં મજામાં જ હશો, કારણ કે આપણો વ્લોગ જોતા મજામાં જ હોય છે. અને આજ તમારો ભાઈ ટિકેટી થઈ ગયો છે. અને મેં તમને કીધું હતું કે આપણે હેને આપણે ચેલેન્જ વિડીયો ઓલો સોડા વાળો બનાવવાનો છે. જો આ કાળા જબલામાં સોડા પડી છે અને આપણો સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો, આ હે ને હલબલે ને એવા હાટું નીચે બેટરી છે અને જો આ ચાપ છે અને આપણો ફોન રહી ગયા છે. અને અહીંથી આપણે હેને આપણે બ્લોક ચાકા જેવો બનાવી નાખી. તો એ બધી કાળી સોડા આમાં અંદર પડી છે અને જે મને નહોતી ભાવતી ને એ જ મેં લીધી, કેમ કે હે ને પાંચે જ લીધી, વધારે નથી લીધી, કારણ કે અમારા ઘરમાં બીજા કોઈને ભાવે નહીં. મન લાગે હે ને હું બે કા ત્રણ માન પી હગી, એટલા માટે હે ને આપણે થોડોક હાર્ડ જ ચેલેન્જ લઈને આવ્યા. હા, તો ખોટી લપ નથી કરવી અને હેને આપણે let's go, આપણે કામ કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. ફાઇનલી મિત્રો, આપણે હે ને જસ્ટ આપણો બધો સપોર્ટ, મતલબ શું કે બધી આ વસ્તુ હે ને આપણે ફાઇનલી આપણે બરોબર વાં જોઈ બોઈને બધું કમ્પ્લીટ કરી લીધું. ધીરે ધીરે બધી સોડા કાઢ લઈ. અને ભાઈ, આ લાંબી નું તો છે જો, અને આ બધી સોડા કાઢી નાખી. એટલે ઠંડી ઠંડી છે ફૂલે ફૂલ. પ્રોબ્લેમ આવશે મિત્રો બહુ જાજી. મને વિડીયોને એન્ડ સુધી જોતા રહ્યો, પ્રોબ્લેમ તો આવવાનો હે ભાઈ. તો ફાઇનલી આપણી બધી આ સોડા હે. અને હું તમને ખાસ કહી દઉં કે આ કેમ આપણે હે ને આમાં કેટલી ખૂટાડી હગી સોડા, આપણે એ જોવાનું છે. મને લાગે હું ખાલી બે કાં પી હગી કાં ત્રણ માન, આપણે જાજી ખૂટે એમ નથી. એટલે હાલો, હું તો કહું હેને ખોટી લપ કરવી નથી ને હું કહું મુહૂર્ત કરી દઈને ચાલુ, let's go. તો ફાઇનલી મિત્રો, આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે ને ધીરે ધીરે ખોલીને ટેસ્ટ કરી નાખી. ઉભરાવી ના જોઈએ મહેરબાની કરીને, કે પ્રોબ્લેમ આવશે. આ કાળી સોડા છે ને પ્રોબ્લેમ વાળી. ઓ જો અવાજ આવ્યો, ઉભરાવી ના જોઈએ, નકર ઘરનું પ્રોબ્લેમ વાળું થાય, વાંધો જ નહીં. ઓલે તો ધીરે ધીરે નીંજોડવા માંડી. હાલો, આ ગંધારી છે દેખી કાળી. ભાઈ, આ તો આપણને બહુ ભાવે નહીં, વધારે મેંગો સોડા હોત, પણ આપણે એ ના પીધી. Let's go. આંખોમાં પાણી આવવા માંડે એવી આકરી ગઈ, ગંધારા ઓટકાર આવે. મને લાગે હું ભાઈ એક માં બે માન પી હતી મને લાગે. હા, મને લાગે આ ભાઈ પ્રોબ્લેમ વાળું થાય છેલ્લે છેલ્લે. હજી થાય આપણે હે ને લગભગ બે તો આરામથી લગભગ ત્રણ ખૂટાડી જ જાવી છે લગભગ. હાલો, let's go.
પેલા ભાઈબંધોને ફોન કરવા પડે કે ફોન ના કરજો, નકર વળી ફોન એક તો આપણે એક જ ફોન હે, કઈ બ્લોગર હોય બબે ફોન હોય તો વાંધો ના આવે, એકમાં સ્પેશિયલ બ્લોગ ને એડિટિંગ માં એટલે પ્રોબ્લેમ ના આવે. વળી આપણે વિડીયો ચાલુ કર્યો ને વળી કોકનો ફોન આવી ગયો તો, એટલા માટે. હજી એટલી આવી હતી ને હજી એટલી જ પીધી હે ભાઈ, લંબી નથી થઈ જ જવાના. તો તમે હે ને કોઈ ટ્રાય ના કરતા, આ તમારો ભાઈ એક જ ટ્રાય કરે.
जलवा है हमारा यहाँ। कुछ भाषण वासन लिख के लाई हैं तो शुरू हो जाइए।
ભાઈ આ કરી તો આ પાછી ઠંડી બહુ છે, અટાણ સુધી ફ્રીજમાં જ પડી હતી, બપોરે હું લીવો તો હેઠ. ધીરે ધીરે નીંજરવા માંડી. એક કામ કરું, હાલો થોડીક સ્પીડમાં પીવાની ટ્રાય કરું. બહુ ભાઈ આકરી છે, ઓટકર ગંધારો આડો. હવે એટલે એટલી જ રહી છે, પછી આપણે બીજી ટ્રાય કરવાની છે. મારી હાલત ખરાબ થાય હવે, એટલે તમે કોઈ ટ્રાય ના કરતા. ઓટકાર ગંધાર આવે, મારા આંખમાં પાણી આવી ગયું દેખાય. એ તો છેલ્લે આપણે ઝૂમ કરી નાખું. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ આપણી ખાલી થઈ ગઈ છે જસ્ટ. કોક કોક ટીપા રહી જાય એ તો હાલે. હાલો ફાઇનલી આપણે હે ને એકનું કામ તમામ કરી નાખ્યું છે. ચલો બીજી, let's go બીજી. મને લાગે ના ફૂટે ભાઈ આપણે. જો તમને પેલા કહી જ દઉં, જો આખે આખી જ પહેરી છે, પ્રોબ્લેમ તો થવાનો જ છે. એ બધી એક જ ઉભા રહ્યો, તમને અહીંયા થોડોક પડખે આવીને બતાડીએ. આ કાળી જ છે, જોજો તમે, જો હે ને કાળી, જીરાવાળી નથી, એટલા માટે એને ખોટી લપ કરવી નથી. કઈ કઈ નીંજોડવા માંડી, નકર વિડીયો લાંબો થઈ જાય.
ये फंस गया सीएम।
નાકમાં આવી ગઈ હતી, નાકમાં. પેટમાં થોડું થોડું દુખવા માંડ્યું. બીજી જો ખૂટવા જેવી છે હેને. ભર્યો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બીજી પણ ખાલી કરી નાખીએ જસ્ટ, તમે જોઈ શકો છો. આને પણ આપણે હે ને અહીં રાખી દઈ. ભાઈ, ચેલેન્જ હાર્ડ થવાનો છે. જેની ભાઈ આ કાળી સોડા પીધી હે ને એને ખબર હે કેવી આખરી હોય. અને ભાઈ, પેટમાં દુખવા માંડ્યું, હા, ફૂલ ટાંકી ફૂલ થઈ ગઈ એમ લાગે. પોરો બોરો ખાતા જઈને પીતા જઈને. મોટર અંદર હે ને ગંધારા ગંધારા ઓટકાર આવે છે. હજી એટલી વહી છે.
હવે મને લાગે હું નહીં પી શકું, કેમ કે ફૂલે ફૂલ પેટમાં દુખવા માંડ્યું. ના ખૂટે ભાઈ, હજી તમે 10 હજી લીધી હોત તો કઈ કામ જ ના હતા. માન તન માન ખૂટી. હા ભાઈ, આ હેને ગંધારી મેંગો સોડા દીધો હોત ને, 10 પડી હોત તો 10 આરામથી પી જાત, એક નીંજોડી લેત. મને હેને મેંગો સોડા એ વધારે ભાવે. ગંધારા ગંધારા ઓટકાર આવે ડોહા, તો સાંભળતા જહો. આપણે તો પાકું છે, થઈ જ ગયું, નક્કી જ થઈ ગયું. હવે આ આપણે છૂટવાની છે નહીં. આપણે ભાઈ ખૂટવાની છે નહીં, ગેરંટી. ફાઇનલી આપણી ખાલી થઈ ગઈ છે અને એને હવે આપણે પીવાની થતી નથી. હવે ભાઈ પેટમાં દુખવા માંડ્યું છે, એટલે એને કંઈ ખોટી ટ્રાય કરવી નથી. આપણે કંઈ કરવા થતું છે નહીં. હું કાંઈ કહે ને મોટું મોટું ધોતો અને હાથ ધોતો હું, જો ગંધારા ભર્યા હે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો કંઈ વાંધો નહીં, આપણેથી હે ને આ ચેલેન્જ ના થઈ ગયો અને તમને બધું ક્લિયર બતાડી દઉં. જો આ ત્રણે ત્રણ ખાલી કરી નાખી અને આ બે વધી અને આપણે છે ને ખૂટી નહીં. મિત્રો બાયણે જો સાટા આવ્યા હતા અને હું તો કહું આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખું. તો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો. વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો અને ભૂલતા નહીં. અને આજનો બ્લોગ કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી જ નાખજો. હું તમને મળું બીજા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ડાયરા.